પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના બાઈ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષકનું હાર્ટ એટેકથી મોત. શહેરા તાલુકાના બાઈ હાઈસ્કૂલમાં ફરજ બજાવતા શિક્ષક મોહસિન મીરનું 38 વર્ષની ઉંમરે હાર્ટ એટેકથી મોત થયું છે. તેઓ ક્લાસરૂમમાં શિક્ષણ કાર્ય દરમિયાન ચક્કર આવતા અચાનક ઢળી પડ્યા હતા. શાળાના સ્ટાફ દ્વારા સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. 38 વર્ષના શિક્ષક મોહસિન મીરનું હૃદયરોગના હુમલાથી અચાનક મોત થતાં શિક્ષણ જગત અને કવિ જગતમાં શોકની લાગણી ફેલાઈ છે. શિક્ષણ મોહસિન મીર એક કવિ અને લેખક તરીકે નાની ઉંમરે મોટા ગજાના કવિ બની ગયા હતા. મોહસિન મીર કવિ જગતમાં સ્પર્શ તરીકે જાણીતા હતા. મોહસિન મીરની દફનવિધિ ગોધરાના શેખ કબ્રસ્તાન ખાતે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.